નમસ્કાર મિત્રો, ગ્રુપ ડી અને NTPCની તૈયારી કરતા દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત છે. હવે જુઓ, જેમ જેમ બે હજાર પચીસ આવી રહી છે એવી રીતે અત્યારે NTPCની તો એક્ઝામની તૈયારીઓ ચાલુ જ છે, પરંતુ હવે ગ્રુપ ડીની બી એક્ઝામ બહાર પડી રહી છે. એના ફોર્મ્સ ભરાવાના અને એની પરીક્ષાઓ જે છે એ બી ફાઇનલ થઈ ગઈ છે કે ભાઈ લેવાની જ છે. ઓકે, એટલે જે લોકોને ખરેખર સિરિયસતાથી પરીક્ષાઓ પાસ કરવી છે એ લોકોને તો અત્યારથી જ લાગી જવું પડે અને લોટ્સ ઓફ પ્રેક્ટિસ કરવી પડે, કારણ કે ગ્રુપ ડી અને NTPCની અંદર પ્રેક્ટિસ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પરીક્ષાની અંદર બધાને પેપર છૂટે છે અને આ વસ્તુ કોમન છે કે પૂરું કરી શકતા નથી, તો એના માટે એ લોકોને પ્રેક્ટિસ કરવી જ પડે. એની ક્યાં કરવી, કેવી રીતે કરવી એ હું આગળ વિડીયોમાં બતાવીશ. અત્યારે આપણે સ્ટાર્ટ કરીએ સીધા પેપરથી. આપણે ઓરિજિનલ પેપરથી શરૂ કરીએ છીએ. હવે જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ મેથેમેટિકનો ઓરિજિનલ પેપરનો દાખલો છે, બરાબર? ખૂબ જ હાર્ડ છે, પરંતુ આપણે એને એકદમ સહેલી મેથડથી કરીએ કે જેથી કરીને આપણે સમય બચાવી શકીએ અને સરસ સરળતાથી દાખલો ગણી શકાય. પહેલાં વાંચીએ શું કહેવા માગે છે. તો કે વિદ્યાર્થીએ સત્ર એકની અંદર એંસીમાંથી એંસી ગુણ લીધા, ઓકે, અને સત્ર બીજું હતું એમાંથી એણે નેવુંમાંથી પંચોતેર ગુણ લીધા, એટલે બે સત્રની કુલ અહીંયા વાત કરવામાં આવી. અને એક વિદ્યાર્થી જે છે એણે શું કર્યું હતું કે પહેલા સત્રમાં એંસીમાંથી એંસી એટલે સો ટકા પરિણામ આવ્યું. બીજાની અંદર એમ વાત કરે કે ભાઈ પંચાણુંમાંથી પંચોતેર, નેવુંમાંથી પંચોતેર માર્ક્સ એ લઈ આવ્યો, બરાબર છે. તો હવે એ આપણને કન્ડિશન શું આપે છે? તો કે જો સત્રોને આપવામાં આવેલા ભારાંક અનુક્રમે, પાછું હવે એણે પાછું સત્રને વહેંચ્યું છે કે ભાઈ પહેલા સત્રના ચાલીસ ટકા ગુણ ગણાશે અને બીજાના સાઠ ટકા ગણાશે, તો તેના અંતિમ ગુણની ટકાવારી કેટલી હશે? નજીકના પૂર્ણાંકમાં આસન્ન મૂલ્ય, એટલે કે ભાઈ પોઈન્ટ જે હોય એના પછીનું બધું લંબાવવાની જરૂર નથી, રાઉન્ડ ફિગરમાં જવાબ આપશો તો બી ચાલશે એવું કહેવા માગે છે. જો આ દાખલાને છે ને બહુ ઇઝીલી અને સરળતાથી સમજવું હોય ને તો હું બેસ્ટ મેથડ આપીશ કે જે તમને મજા આવી જશે. <clears throat> શું કહેવા માગે છે? તો કે ભાઈ પહેલા સત્રની વાત કરીએ તો કે ભાઈ એંસીમાંથી એને એંસી આવ્યા, ઓકે, અને એ જે વસ્તુ છે એના એ કેટલા ટકા ગુણે છે? તો કે ભાઈ એને એ ચાલીસ ટકા જ ગણવામાં આવશે. ઓકે, સેકન્ડની અંદર શું વાત કરે છે કે સેવન્ટી ફાઇવ માર્ક્સ જે છે અને કેટલામાંથી? તો કે નેવુંમાંથી આવ્યા છે અને એનું ભારાંક જે છે એ એને સાઠ ટકા મૂલ્ય ગણેલું છે. ઓકે, આ જે છે એ ફર્સ્ટ સેમ અને આ જે છે સેકન્ડ સેમ, આ બંને વસ્તુઓ આપણે જે પરીક્ષામાં શું કહેવાય કે પ્રશ્નમાં આપી છે એ લીધી. હવે જુઓ અહીંયા એંસીમાંથી એંસી ડાયરેક્ટલી ઉડી ગયા, એટલે અહીંયા શું વધ્યું હતું કે ભાઈ ચાલીસ ટકા વસ્તુઓ આપણી જોડે વધી. હવે અહીંયા આપણે છેદ ઉડાડીએ તો કે ભાઈ પંદર પંચા પંચોતેર અને પંદર છ નેવું, એટલે ઉપર પાંચ છેદમાં છ, હજી છ દાણ તો કે સાઠ, એટલે ઉપર શું વધ્યું? તો કે પાંચ ગુણ્યા દસ, પાંચ ગુણ્યા દસ એટલે પચાસ. ઓકે, એટલે કે પચાસ. હવે જુઓ જી ઉપર જે છે સત્ર વનના ચાલીસ ટકા અને સત્ર ટુના પચાસ ટકા, બેનો સરવાળો કરીએ એટલે નેવું ટકા થાય. ઓપ્શનમાં નેવું ટકા જવાબ હોવો જોઈએ, તો કે એ જ છે અને ઓપ્શનમાં નેવું ટકા એ રાઈટ આન્સર કરેલો છે. એકદમ આને સમજવા બહુ લાંબી મેથડમાં પડશો તો બહુ મૂંઝવણવાળો છે. મેં તમને એકદમ શોર્ટકટ મેથડ આપી દીધી. સિમ્પલી શું કર્યું હતું કે ભાઈ એંસીમાંથી એંસી એટલે કે આપેલી વસ્તુઓને લખી અને એનું ભારાંક શું આપ્યું છે કે ચાલીસ, એટલે એને ગુણ્યા તમે સીધે સીધા ચાલીસ કરી નાખો. સેકન્ડમાં બી શું હતું તો કે પંચોતેરના છેદમાં નેવું, એનું ભારાંક આપેલું હતું સિક્સટી, બરાબર છે. આને આપણે કેલ્ક્યુલેશન કરી લીધું અને બંનેનો સરવાળો કર્યો. એકદમ ઇઝીલી સમજાવવાની પ્રયત્ન કરેલો છે મિત્રો. આ જે ક્વેશ્ચન્સ આપ્યો છે એમાં તમને બી દેખાશે કે ભૂલ છે, બરાબર છે. અને આના પછી ફાઇનલ આન્સર કીની અંદર ચેન્જીસ કરીને રાઈટ આન્સર સુધારેલો હોવો જોઈએ, કારણ કે માનવીઓ દૈહિક રંગસૂત્રોની બરાબર ખાલી જગ્યા જોડ, તો માનવીય દૈહિક રંગસૂત્રો છે ને એ ટ્વેન્ટી થ્રી હોવા જોઈએ, બરાબર છે. જો આપણે ખોટા નથી તો મને બી જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી આ ટ્વેન્ટી થ્રી જ હોવું જોઈએ, બરાબર છે. અને છેતાલીસ રંગસૂત્રો હોય અને ત્રેવીસ જોડ હોય છે, છતાં આ લોકોએ અહીંયા બાવીસ આપેલો છે. કદાચ બની શકે કે ભાઈ આના આના માટે ઓબ્જેક્શન થયા હોય અને ફાઇનલ આન્સર કીમાં આન્સર સુધરી ગયો હોય. તમારી સામે રહેલું ઓરિજિનલ પેપર છે, લાસ્ટ એક્ઝામ જે થઈ બે હજાર બાવીસમાં એનું પેપર છે મિત્રો. એટલે તમે અત્યારે લાઈવ પેપર જે છે એને માણી રહ્યા છો. હવેનો જે પ્રશ્ન છે એ થોડોક ઇમ્પોર્ટન્ટ કહી શકાય અથવા તો માથાપચ્ચીવાળો છે, પણ એને બી આપણે કોશિશ કરીએ કે સહેલી રીતથી કરી શકીએ. તો પહેલાં શું કહે છે કે એક વસ્તુની કિંમતમાં વીસ ટકાનો વધારો કરવામાં આવે છે. ઓકે, એટલે કોઈ સો રૂપિયાની વસ્તુ છે એના ઉપર વીસ વધારીને એકસો વીસ કરી નાખ્યા. ત્યારબાદ પાંચ ટકાના બે ક્રમિક વળતર આપવામાં આવે છે, તો તેની વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં કેટલી હોય, બરાબર છે. હવે જુઓ આ વસ્તુ છે ને સિમ્પલી પહેલાં તો એમ થાય પાંચ પાંચ ટકાના બે ડિસ્કાઉન્ટ એટલે દસ ટકા થઈ ગયું, પણ એવું નથી હોતું. આ જે ક્રમિક વળતર હોય ને એટલે એ ચક્રવૃદ્ધિ વ્યાજની રીતે ચાલે, જેને આપણે ઇંગ્લિશમાં ઘણા લોકો સક્સેસિવ રેટ તરીકે ઓળખે છે અથવા તો સક્સેસિવ તરીકે ઓળખતા હોય છે, બરાબર. હવે આમાં આપણે એકદમ સિમ્પલ હાલીએ ને તો હું તમને સમજતા સમજતા કરું ને તો કે ભાઈ જો કોઈ સો રૂપિયાની વસ્તુ છે, બરાબર, એના પર વીસ ટકા વધારે એટલે શું કર્યું તો કે ભાઈ એકસો વીસ રૂપિયા કિંમત કરી. હવે એને માનો કે કોઈ ગ્રાહક ગયું તો એને પહેલાં પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ આપે, એટલે કે ભાઈ બાર પંચાને સાઠ, એટલે પેલું જે આ હું જો કરતો જાઉં આ પાંચ ટકાવાળી તમને એમ થાય કે આ સીધે સીધા કેવી રીતે સાહેબ હાલી ગયા, એટલે આ ઉડી જાય આ રીતે, બરાબર, બાર પંચા સાઠ, એટલે થાય શું તો કે ભાઈ એને પહેલાંમાં છ રૂપિયાનું વળતર મળે, બરાબર, બે ક્રમિક આપવાના, એટલે મેં પહેલાંની વાત કરી, પહેલાંમાં છ રૂપિયાનું વળતર મળે એટલે એકસો વીસની કિંમત હતી એમાંથી છનું વળતર મળે તો હવે એની કિંમત શું થઈ ગઈ તો કે એકસો ચૌદ. હવે એના ઉપર પણ એને પાછા પાંચ ટકા વળતર મળવાનું છે, શું કામ કે બે વખત આપેલું છે, એટલે એકસો ને ચૌદ ગુણ્યા પાંચ અને એના છેદમાં સો, બરાબર. આનું બી તમે વળતર કરો એટલે એ પાછું તમને મળશે. હવે જો એકસો ચૌદના સીધા દસ ટકા હોય ને, બરાબર, એકસો ને ચૌદ છે એના સીધા જો તમે દસ ટકા હોય ને તો એ પોઈન્ટ અહીંયા આવે. પાંચ ટકા છે એટલે હજી આના અડધા ગણવાના, એટલે અગિયારના અડધા શું થાય તો કે પાંચ, આપણે એમ કહીએ કે સાડા પાંચ, બરાબર, પાંચ રૂપિયો, બરાબર છે. અને આ જે છે હજી ચૌદ, એટલે ચૌદના અડધા આપણે કરીએ કે આના એકના અડધા થાય પચાસ પૈસા, બરાબર છે. અને ચારના અડધા બે, એટલે હજી બાવન પૈસા. શું થશે? હજી હજી બાવન પૈસા જેવું. એટલે બીજા પાંચ રૂપિયાના બાવન પૈસા બી તમે હજી એકસો ચૌદમાંથી કાઢશો, બરાબર. આ રીતે જો તમે કાઢશો એટલે તમને આન્સર મળશે આઠ પોઈન્ટ ત્રણ. એ આઠ પોઈન્ટ ત્રણ શું છે? તો કે ભાઈ એકસો બાર, આ એકસો વીસ જે છે એ ચડેલો ભાવ, મૂળ હતો સો રૂપિયા, એકસો વીસ જે અહીંયા લખ્યું ને વીસ ટકા વધારે એટલે એકસો વીસ થયા. અને એના ઉપર પહેલાં પાંચ ટકા આપણે છૂટકાવું ડિસ્કાઉન્ટ આપ્યું, છૂટ આપી, પાછી પાંચ ટકાનું વળતર આપ્યું. આવું બે બાદ કરતાં હવે એ કિંમત બની ગઈ, કેટલી બની ગઈ? તો હવે એ કિંમત બની એકસો ને આઠ પોઈન્ટ ત્રણ. તો મૂળ રકમ શું રોકેલી હતી? સો, અને એને બદલે સામા મળ્યા કેટલા? તો કે એકસો ને આઠ પોઈન્ટ ત્રણ. એટલે આ વ્યક્તિ છે એને કેટલો વધારો મળ્યો? તો કે આઠ પોઈન્ટ ત્રણનો વધારે જ પૈસા મળ્યા. એટલે એની પડતર કિંમત જે છે, વેચાણ કિંમત એ પડતર કિંમત કરતાં કેટલી વધી ગઈ? તો કે આઠ રૂપિયા ત્રણ પૈસા, એટલે કે હોય આઠ ને ત્રણ પૈસા, એટલે આઠ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો, બરાબર. બે બેસ્ટ રીતે સમજાવવાની કોશિશ કરીશ, નહીંતર પછી આનું સક્સેસિવનું સૂત્ર છે, બરાબર. પાંચ ટકા પહેલાં હતા પાંચ ટકા, પછી અહીંયા પ્લસ માઇનસ હોય અને પાંચ ગુણ્યા પાંચ હોય અને છેદમાં સો હોય, બરાબર છે. એટલે કે પાંચ ને પાંચ દસ ટકાનું તો આરામથી મળવાનું જ છે. એના પછી આ ભાગ પણ મળે અને સક્સેસિવનું સૂત્ર કહેવાય. એ રીતે બી ઘણા કરતા હોય, પણ મેં તમને બેસ્ટ રીતે સમજાય એ રીતે શું કર્યું, સીધું એકસો વીસ કરી અને એના તમે પેલા પાંચ ટકા કાઢો, એ પેલું ડિસ્કાઉન્ટ, પછી રકમ બની ગઈ હતી કેટલી? એકસો ચૌદ, તો એનાય તમે પાંચ ટકા કાઢો એટલે રકમ કેટલી બની ગઈ, અને એ વસ્તુ જે છે એકસો વીસમાંથી માઇનસ કરો એટલે વધ્યા ઘટ્યા જે કાંઈ હશે એ તમને રકમમાં મળી જશે. નેક્સ્ટ જે પ્રશ્ન છે રિઝનિંગમાંથી છે, બરાબર. તમને થોડોક લંબાવીને પૂછ્યો છે, સમય બરબાદ કરવાની આખી આખી વસ્તુ છે. જો આપેલા ચાર સમૂહ અક્ષર સમૂહો પર આધારિત પ્રશ્નોના જવાબ આપો. રકમ આપી એસ ટી ઈ ડી ને એલ એ વાય એમ. હવે કીધું છે જો દરેક સમૂહમાં, બરાબર, દરેક અક્ષરને અંગ્રેજી વર્ણાનુક્રમ વર્ણક્રમાનુસાર પછીના અક્ષર સાથે બદલી દેવામાં આવે તો આ રીતે બનેલા કેટલા અક્ષર સમૂહમાં કોઈ પણ સ્વર નહીં હોય. એટલે કહેવાનો એવું મતલબ છે કે ભાઈ આ જે છે ને એને એના પછીના, મતલબ કે એસ જે છે એના પછી એબીસીડીમાં શું આવે, બરાબર, એ અક્ષર આપણે એના બદલે મૂકીએ. પછી ટી છે તો એના પછી જે અક્ષર આવતો એને મૂકીએ. ઈ પછી શું આવે તો કે એફ આવે તો ઈની જગ્યાએ હું એફ મૂકું. આવી રીતે હું અક્ષરોને ચેન્જ કરું તો શું થવું જોઈએ? તો કે ભાઈ કોઈ પણની અંદર સ્વર નહીં હોય એવા કેટલા જોડકા બને.
બરાબર છે. તો કે આના અંદર શું હોય કે આમાં કંઈ ગણવાનું ન હોય, ખાલી ને ખાલી તમારી સ્પીડ, બરાબર, એબીસીડીની કેવી છે એ જ જોવાનું હોય. તો હવે આપણે એક એક્ઝામ્પલ લઈને જોઈ લઈએ, બરાબર છે. માનો કે આ હું ઉપાડું તો જે પછી શું આવશે? તો કે જે પછી કે આવે, બરાબર. એટલે જેની જગ્યાએ મેં કે લખ્યો, પછી એમ એન ઓ અને ઓ પછી શું આવે? એમ એન ઓ પી, બરાબર છે. પછી ઈ પછી શું આવે? તો કે એફ, અને કે પછી શું આવે છે? કે એલ, બરાબર. તો આ જે જોડકું બન્યું એના અંદર તમે જુઓ તો એક પણ સ્વર આવતો નથી. તો એણે એ જ પૂછ્યું કે આવા કેટલા જોડકા બને, તો તમારી સામે છે, બરાબર. રાઈટ આન્સર બે આપ્યો છે. તમે બી ઘરે પ્રેક્ટિસ કરી શકો છો, આમાં કોઈ સમજાવવા જેવું નથી, એક એક્ઝામ્પલથી મેં આપને સમજાવી દીધેલું છે મિત્રો. નેક્સ્ટ બી એક રીઝનિંગનો ક્વેશ્ચન છે, પણ હા એના માટે એક વસ્તુ કહી દઉં, પહેલાં લાઇક કરી દેજો. નીચે એક નાનકડું બટન છે લાઇકનું, જે આમ અંગૂઠા જેવું દોરેલું હોય ને, હાથના પંજાનો અંગૂઠો જરાક દબાઈ દો ને પહેલાં. હવે જોઈએ કે ભાઈ જ્યારે મિનિટ કાંટો બે કલાક અને વીસ મિનિટનું અંતર કાપે છે ત્યારે તેના દ્વારા કાપવામાં આવેલું કોણીય અંતર કેટલું છે? એટલે કે ભાઈ જો સિમ્પલ વસ્તુ તમને આમાં ખબર શું હોવી જોઈએ કે આ ઘડિયાળનો કાંટો, આ ઘડિયાળ છે, એમાં મિનિટ કાંટો કલાકે અહીંથી લઈને ચાલુ થાય અને એક કલાકે આખે આખો ફરીને આવે, બરાબર. તો એવું કહે છે કે ભાઈ બે કલાકને વીસ મિનિટે, તો આના માટે એક સિમ્પલ નોલેજ તમને શું હોવું જોઈએ? તો કે મિનિટ કાંટો જે છે, બરાબર, એ દર એક મિનિટે દર એક મિનિટે કેટલો ચાલે છે? તો કે છ અંશનો કોણ બનાવે, એટલી તમને ખબર હોવી જોઈએ. અથવા તો અહીંયા આપણે એમ કહીએ કે ભાઈ આ બાર છે અને આ એક છે, તો આ બંનેની વચ્ચે પાંચ મિનિટ ચાલે ત્યારે મિનિટ કાંટો ત્રીસ અંશનો કોણ બનાવે. ઓકે, તો હવે બે કલાક છે એટલે બે કલાકે શું થશે કે એક વખત આ આખો રાઉન્ડ મારશે એટલે એક કલાક, બીજી વખત રાઉન્ડ મારશે એટલે બે કલાક, તો આવા બે રાઉન્ડ એટલે ત્રણસો ને સાઠ અંશના બે રાઉન્ડ મારશે, બરાબર. એટલે પહેલાં તો સાતસો ને વીસ અંશ તો એમનામ બની ગયા, પછી વધ્યું શું? તો કે હજુ વીસ મિનિટનું અંતર વધે છે. હજુ વીસ મિનિટનું અંતર કાપશે એટલે મેં પહેલાં શરૂઆતમાં જ કીધી હતી પાંચ મિનિટનું અંતર કાપે તો ત્રીસ અંશ હોય, બરાબર છે. તો એવા ચાર વખત કાપે ને વીસ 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 મિનિટ માટે, બરાબર છે. એટલે છ ગુણ્યા વીસ કરીએ, કારણ કે આપણે એમ બી લઈએ કે એક મિનિટે છનો, તો એવી વીસ મિનિટ છ દુ બાર એટલે એકસો સિત્તેર વત્તા સોરી એકસો ને વીસ છ દુ બારના અને સાતસો ને વીસ અગાઉના હતા, બરાબર. સાતસો ને વીસ જે હતું બે કલાકે, અને એના સિવાય આપણને એકસો ને વીસ અંશ મળ્યું. કેના મળ્યા? તો કે છ ગુણ્યા આપણે શું કર્યું હતું વીસ મિનિટ. તો આ જે આપણને કોણ મળશે એ કેટલાનો મળ્યો? તો કે આઠસો ને ચાલીસનો. આ તો મોઢે થાય એવો હતો, પણ છતાં તમને સમજાય એટલા માટે થોડુંક સમજાયું છે. ઓકે, નેક્સ્ટ સાયન્સમાંથી પ્રશ્ન લીધો છે, ખમીર. ખમીર એટલે કે ઈસ્ટનો ઉપયોગ ખાલી જગ્યા બનાવવા માટે થાય છે. જો આને સામાન્ય રીતે ભણો તો ધોરણ આઠ યા નવની અંદર સૂક્ષ્મ જીવાણુ એવું એક ચેપ્ટર છે આપણા વિજ્ઞાનની અંદર, બરાબર છે ને? એ સૂક્ષ્મ જીવાણુની અંદર ઈસ્ટનો ઉપયોગ આખું આપ્યું છે. તો સામાન્ય રીતે એમાં ઈસ્ટનો ઉપયોગ જે છે ને એ એણે આલ્કોહોલ અથવા તો આથો લાવવા માટે આખું બતાવ્યું છે, બરાબર. આલ્કોહોલ બનતું હોય ત્યારે આથો કેવી રીતે એનામાં લાવવો એની આખી પ્રક્રિયા બતાવી છે. કોઈને ઘરે પ્રેક્ટિસ કરવી હોય આલ્કોહોલ બનાવવાની તો એ બી એની અંદર ચેપ્ટરમાં આપેલું છે, એક પ્રેક્ટિકલ આપ્યો છે. એટલે કે અહીંયા આપણે એને સીધે સીધું ખમીરનો ઉપયોગ દારૂ બનાવવામાં ડાયરેક્ટલી ઓપ્શન તરીકે લઈ લીધું છે. પછીનો જે ક્વેશ્ચન છે ને એ થોડોક ના આવડે એવો બની શકે કે રંગહીન કણ. આપણા સેલની અંદર અને બોડીની અંદર બધા અલગ અલગ કણ આવેલા હોય છે, એમાંનો પ્રશ્ન છે. અગિયાર બાર સાયન્સમાં આવી ગયેલો ક્વેશ્ચન છે, એટલે પણ આણે પૂછ્યો છે, એટલે એવું કહી શકાય કે ભાઈ તમને ન પણ આવડે. રંગહીન કણને શું કહેવાય? તો કે લ્યુકોપ્લાસ્ટિડસ, બરાબર, આવો શબ્દ વાપરેલો છે. પછી જીકેમાંથી જો છો જુઓ તો જીએસટીનો પ્રશ્ન લીધો, ગુજરાતીમાં પૂછી લીધું વસ્તુ અને સેવા કર, જેને આપણે ગુડ્સ એન્ડ સર્વિસીસ શબ્દ વાપરીએ છીએ, બરાબર, જેમાં વસ્તુ અને સેવાઓ બંનેનો સમાવેશ થાય છે. તેને ભારત સરકાર દ્વારા ખાલી જગ્યાથી અમલમાં મૂકવામાં આવે. એટલે જીએસટીની શરૂઆત પૂછેલી છે કે જીએસટી જે છે એ અમલમાં ક્યારે લાવ્યું, બરાબર. પણ એને પ્રશ્નને થોડુંક આપણે દેશી ભાષામાં ગુજરાતી ગુજરાતી કરીએ ને એવી રીતે પૂછી લીધું. સારા સારાને એમ થાય ખરું આ શું પૂછેલું છે, પણ સિમ્પલ વસ્તુ છે. જીએસટી એટલે ગુડ્સ એન્ડ સર્વિસ અને કર એટલે ટેક્સ, આ એનું ગુજરાતી કરીને એને ક્વેશ્ચન આપણને પૂછી લીધો છે. તો અહીંયા સુધી રાખીએ મિત્રો, વળી એવું થશે કે બહુ બધું વધી જશે. હા, હવે આપણે વાત થઈ હતી ને આગળ કે ભાઈ પ્રેક્ટિસ કેવી રીતે કરવી, બરાબર છે. તો પ્રેક્ટિસ કરવા માટે છે ને મેં ઘણી વખત અગાઉના વિડીયોમાં બી કીધેલું છે અને અત્યારે બી કહી દઉં છું કે આના પેપર જે છે ઓરિજિનલ જૂના પ્રશ્ન પેપર, એને તમારે ખરીદી અને પ્રેક્ટિસ કરવી જોઈએ, બરાબર છે. આપણી પાસે છે, આપણે ગુજરાતીમાં પીડીએફના પ્રશ્ન પેપર ઓરિજિનલ એકસો ને પચાસ રૂપિયામાં તમને વેચીએ છીએ. એના અંદર પંદરસો જેટલા આવા પ્રશ્ન હશે, એટલે પંદરસો પેપર નહીં પંદરસો પ્રશ્ન મળશે, બરાબર. જેને તમે એવી રીતે પ્રેક્ટિસમાં લઈ શકો કે ભાઈ હું એક કલાકની અંદર આ કેટલા પ્રશ્ન કરી શકું છું, મારી સ્પીડ શું છે, હું ક્યાં અટકું છું, મારો કયો ટોપિક વીક છે, મારે શેમાં મહેનત કરવાની જરૂર છે, આ બધું નોલેજ જે છે તમે જાતે સ્વમૂલ્યાંકન કરી શકો એના માટે છે. અને કેવી રીતે મેળવવા તો ડિસ્ક્રિપ્શનમાં જશો એટલે ત્યાં વોટ્સઅપ નંબર આપેલો છે, બરાબર. એના ઉપર આપ કોન્ટેક્ટ કરી અને મારી સાથે વાત કરીને જોને. પૈસા ઇમ્પોર્ટન્ટ નથી, પણ પચાસ એકસો ને પચાસ રૂપિયા જે છે એ કોઈ બહુ મોટી વસ્તુ નથી, પણ પ્રેક્ટિસ જે છે એના માટે જરૂરી ઇંગ્લિશમાં હોય છે, પણ આપણી પાસે ગુજરાતીમાં પેપર છે. બાકી તમને હિન્દી ઇંગ્લિશમાં મળી જશે, પણ ગુજરાતીમાં સરસ રીતે તમે સમજી શકો અને પ્રેક્ટિસ કરી શકો એના માટે લેવા માગતા હોય એ લોકો કોન્ટેક્ટ અચૂકથી કરે.